ભુવાજીને ફોન કરવો પડશે લાગે. હાલો પેલે ખુરશી બેન શોખ શાંતિ કરું. હેડો, ફોન ચમ ન લાગતો બાજુ. હલો ભુવાજી, આપણે બધા લીધે ઘણો ટાઈમ થઈ ગયો હે. આપણે ગાય કોઈ દોવા નથી દેતી, તો આપણે ઘણા દાડા થઈ ગયા એટલે પાટ ઢાળવા હેડો. હો હેડો, હું એટલી ઘડા તૈયારી કરીને રાખું બધી. હા
મગનલાલ નો ફોન જમાયો. હલો મગનલાલ, શું કામ હતું? હા, એવું હતું. હાડો આવી ગયા. ભાળો પાંચ હજાર પેરામની, બે હજાર પાવળિયાના, અને તમે પાટ કરીને રાખો, અમે આવી ગયા. હાડો આવો પાવળિયા, આપણે જવાનું છે. જો જોવા તૈયાર થઈને રહેજે, અમે આવી ગયા લેવા તને.
એટલે ભુવાજીનો ફોન. હા, બોલો ભુવાજી. જો જોવા જવાનું હતું? હા, તો લેવા વાળો હું આવી ગયો. હા, હેડો આવી ગયો, હેડો. પાંચ મિનિટ થયા. હા, આવી ગયો, હેડો.
जी गाइस, अगर आप मेरे चैनल पर नए हो तो चैनल को करना चाहते हो तो इसका लिंक मैं डिस्क्रिप्शन बॉक्स में दे दिया हूँ, आप जाकर आप डाउनलोड कर सकते हो। और गाइस, हमारे चैनल को सब्सक्राइब नहीं तो चैनल को।
બેહો બેહો ભુવાજી. લો ભુવાજી, પાણી પીવો.
શંકર આલ્યા ભાળિયા વગાડો લેગલું.
તમે કાઢી નાખો કુળને કપટ મારા વીરા, આ વીરા, ખાલી વાતો કરે દાડા ના અળે.
ભુવાજી, મારે ગાય ને દોવા દેતી.
ગાય તો દોવા દે, ગાય દોવા દે તો આયો વધાવો.
વેણ છે. તો આરે ફેરજી આ વધાવો છે. હા પાળો, તમારે ભારેમાં વારે હાકર કરવી પડશે.
બરાબર કરશું ભુવાજી.
અને તમારે ગાય દોવા ના ગાય દોવા ના દે તો મારું નામ શંકર નહીં લે.
એટલે આ હવે તો ભુવાજી ધૂણી છે, મારે જવું પડશે. મારે પણ કોઈ દુઃખ છે પૂછવું છે. ભુવાજી, અમારું જોજો કોઈ દુઃખ છે?
હા બોલો. આ વધાવો આવે તો તમે હું કહું
છે.
છે. તમારે હનુમાનનું નારા તમે ના કર્યું.
હડુમન
હા
કરશે બરોબર.
હા, તમે કરજો પરું તો તમારે ખમણ મજા થઈ જાય.
હા, બીજું કોઈ જવું હોય તો? બીજું કોઈ દુઃખ છે?
બીજું તો કોઈ નથી.
હા.
અમીર ધૂન કે બેડા લાલ કરી નાખે. એટલે પણ તને શું ટેન્શન છે? મારું ઉપર બધું છોડી મેલ ને તું.